પણ જેના આંગણે શેર માટીની ખોટ હોય ને સાહેબ, પછી તમારા બંગલા હોય તો ભલે ને ગાડીઓ હોય તો ભલે, પણ ગાડીમાં બેહનારો બંગલામાં પગલીનો પાડનાર ન હોય ને, એના માટે બંગલા નહીં, શમશાન હોય સાહેબ. દુનિયામાં આપણા ગઈઢિયાની કહેવત છે, નથી મફતમાં મળતા એના કાંઈક મૂળ ચૂકવવા પડતા છે. પછી ભુવા હોય, ભગત હોય, સંત હોય કે સાધુ હોય, દુનિયા એમનામ નથી ઝૂકતી સાહેબ. એમાં કાંઈક ખોવું પડે. માણસ કિલો બે કિલો અનાજ ખાઈને હુઈ જાય ઊંધા, ત્યારે ભુવો પોતાના સુખની નીંદરને ખોઈ નાખે છે સાહેબ. પરિવાર હુઈ જાય ને ત્યારે થોડોક દેતવા પાડી ધુપેલિયામાં દેતવા લઈ અને માની સામે જઈને એટલું કે હે માં, આ જેટલા ભુવા બેઠા બધાને મારો શબ્દ લાગ્યો, પકડી રાખજો માં, બીજું તો કાંઈ તને દઈ શકતો નથી, પણ વાણી રૂપી હું તને શબ્દ તારા ચરણમાં ધરું છું ને, મારા ચરણનો અમલ કરજે મા ચામુંડા એ મેલડી. અજાણ મારી વસ્તી ધાનના ધનેરા અનાજ ખાઈને હુઈ ગયા ને, એ પાંખું વગરના પંખીડા છે, ઉડી હકે ન હકે, પણ દુનિયામાં ઉડાડવા કે ન ઉડાડવા એ તો મારા બાપની દેવી તારા હાથમાં છે બાપ. આજે જે માંડવો નાખ્યો ને મારી ચામુંડાની જીતનો માંડવો છે સાહેબ. મારી ચામુંડાની જીત થઈ છે અને એનો માંડવો નાખ્યો ને માંડવામાં આજે આપણે બધાને ભેગું થવાનું આજની તારીખ જે છે સાહેબ. ગઢડા તાલુકાનું બોટાદ જિલ્લાનું આ પંખીના માળા જેવું ગામ, પરમાર પરિવાર, જેના કુળ ગોત્રની માલપા મારી ચામુંડા માં ખોડિયાર માં વાળવટી સિકોતરને થાપર ને ગુરુદેવ જેને મારી વાઢાળી બૂટ છે. પરમાર પરિવારને મારી ચામુંડાએ બધું આપ્યું છે સાહેબ. આમ દામ ઠામ ઇજ્જત આબરૂ ફોર વ્હીલ ગાડીઓ બંગલા. પણ જેના આંગણે શેર માટીની ખોટ હોય ને સાહેબ, પછી તમારા બંગલા હોય તો ભલે ને ગાડીઓ હોય તો ભલે, પણ ગાડીમાં બેહનારો બંગલામાં પગલીનો પાડનાર ન હોય ને, એના માટે બંગલા નહીં, શમશાન હોય સાહેબ. પડવદરના ઝુક જાળવે માનવની મેદની ભેગી થઈને ગોબરભાઈ આંબાભાઈ ધંધા અર્થે બધાને બધે જવું પડે સાહેબ. કદાચ આ પડવદરની જગ્યાને મેકીમાં ચામુંડાને તણી તાજમ ભરીને બોટાદ જેવા શહેરની માલિકા પોતાના બિઝનેસ, પોતાના પંખીડાને દુનિયા દેખાડવા માટે અહીંથી વ્યા ગયા હોય છે. પણ જેના સંસાર સુખની માલિકા મારી ચામુંડાએ રામ અને લક્ષ્મણની જોડ આપી છે સાહેબ, મનીષભાઈ અને અમિતભાઈ, એનાય પીળા હાથ કરાવી નાખ્યા. એટલે ગોબરભાઈને એમ થઈ ગયું કે હવે દુનિયા જીતી ગયો સાહેબ. આપણા પૌડાને આપણે ડાળે વળગાડી દઈએ ને એટલે આપણે માણસને કહીએ ભાઈ બસ હવે હું નાહી ધોઈ નવરો થઈ ગયો, બધું મારા માથે જ ભાર ઉતરી ગયો છે. બોટાદની બજારની માલિકા ગોબરભાઈને એમ થયું બસ હવે હું દુનિયા જીતી ગયો સાહેબ. પણ કર્મે લખ્યા કિરદાર સઠીના સુકે નહીં, હુનર કરો હજારી આખર વેળા આડા ફરે.
રેખાબેન મોટા દીકરાના ઘરેથી, નાના દીકરાના ઘરેથી જોલીબેન, પરિવાર એક સંસાર સુખની વાલમાં મીડા દિવસોનો ગુજારો કરવા. રેખાબેનના ઘરે 3 દીકરીઓ, જોલીબેનના ઘરે 2 દીકરી સાહેબ. દીકરી છે ને એને પાંખું આવે ને એટલે પાંખું ફફડાવીને ઉડી જાય. અને એ કહી દઉં, કાયમ કહું છું સાહેબ, બાડો બોબડો લૂલો કે લંગડો દીકરો જન્મે ને, આપણો દીકરો કદાચ પડવદરમાં જન્મો હોય ને પડવદરમાં મરે તો એનું શમશાન પડવદર જ હોય, પણ દીકરી જન્મે અહીંયા ક્યાં એનું શમશાન હોય કોઈને ખબર નથી સાહેબ. તેથી ગોબરભાઈ, મનીષભાઈ અને અમિતભાઈ ત્રણેય બાપ દીકરાને એક વેદના કોરીને ખાતી હતી સાહેબ. કઈ વેદના? 5 દીકરીઓ હતી, પણ રક્ષાબંધનનો દી આવે ને, હાથમાં નાની નાની રાખડીઓ લઈને દીકરી ઊભી રહે ને, રાખડીનો બાંધનાર નતો, તેથી મારી ચામુંડાની સામે જઈને ઊભો રહેતો હતો. બાપ મારી બધોય જોઈ શકું છું, પણ રક્ષાબંધનના દિવસે મારા દીકરાની 5 ઢીંગલીઓ આ બાગ બગીચામાં નાની મોટી રખડતી હોય ને, એને રાખડીનો બાંધનાર નથી, જવતલનો હોમનાર નથી, પણ મારી હું મરી ગયા પછી તું દેતો તો મારે શું કામનું છે બાપ? અને સાહેબ મેં હમણાં કીધું ને કે રૂપિયાનો કામ આવે સાહેબ, 1 કરોડ રૂપિયા લઈને લઈ જજો એટલે દવાખાને, મારા દીકરાનો વહુને બાબો નાનો થાય તો ડોક્ટર એમ કે એમ ન થાય ભાઈ રૂપિયાથી. પણ પોતાના બાપના આહુડા, પોતાના ભાઈ ભાભીની વેદના જોઈ અને અમિતભાઈને એમ થયું લાઈવ લાઈવ દુનિયાની માલપા રોતાને સાના દુનિયામાં માસીને માસી કહેવાય, માને માં કહેવાય બાપ. તેથી અમિતભાઈએ પડવદરના ઝાડવા સામે નજર કરીને એમ કીધું કે હે ચામુંડા, દુનિયામાં વૈદ ડોક્ટર હકીમ તો કદાચ થાકી જાય, પણ જો મારા વડવાનું ધર્મ ચામુંડા પડવદરના જુગ ઝાડવે ન થાકી હોય ને તો મારી મારા ભાભીના ખોળે દીકરો દે ને, ઈવડા તને ગમે આપે, પણ મારી એક લીલુડો માંડવો પડવદરના ટીમે હું તારો અમિત નાખીશ બાપ. ચામુંડા આધાર કહેવાય. પણ બાપ મારી ભગવતી ચામુંડા પડવદરના જુગ ઝાડવેથી રાતના એકના ટકોરે અહીંથી હાલી નીકળી હો સાહેબ. તેથી માતાજી ખોડિયારને સિકોતર કહેશે કે બાઈ ક્યાં જાવ છો? દેવી મારા મન બોલાવે ને તો મારાની આંખોનો ખૂણો ભીનો થાય અને આવડું ધરતી ઉપર પડે એ પેલા જો પોગી ન જાવ ને તો હે પરમારના વડવાનું ખાધેલું હરામ કરી જાવ બાપ. અને ગોબરભાઈના આંગણે મારી ચામુંડા રાતના 2 ના ટકોરે ઊભી રહી, પણ નિંદ્રાને આધીન બની ગયેલી વસ્તીની પેલા સંભાળી લીધી સાહેબ. અને એક ઈ કહી દઉં સાહેબ, રાત પડે હું કે તમે હોઈ જાવ ને એટલે આપણું ધર્મ રાતે આવીને સંભાળી લઈ જાય વસ્તીની. જેમ વાડામાં માલ પૂર્યો ને પછી આપણે રાતના 12 વાગે લાકડી લઈને જાય કે બરોબર માલ છે ને, એ કે બહાર તો નથી નીકળી ગયો ને, એમ બધાની કુળદેવી બધાની ખબર લેવા આવે, પણ મને તમને ખબર નથી સાહેબ. એમ ગોબરભાઈના આંગણે થઈને મારી ચામુંડાએ સંભાળી લીધી, પણ મનીષભાઈના રૂમમાં જઈને મારી ચામુંડા એમ નજર કરી, એક બાજુ રેખાબેન, મનીષભાઈ, ત્રણ નાની ઢીંગલીઓ હુતાશે સાહેબ. રેખાબેનના કપાળની માથે હાથ મેકીને એટલું કીધું કે દીકરી, દીકરી દુનિયાની માલિપા જો મારા મારી પાસે માગે ને આપું નહીં ને, એ તો તો મારી ચામુંડના ખજાને ખોટ પડી ગઈ હોય બાપ. દિવસો માથે દિવસો મંડી ગયા વીતવા, દિવસ માથે અઠવાડિયા, અઠવાડિયાની માથે મહિના, બેનને સારા દિવસો ધીમે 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 9 મહિના અને માથે દસક દિવસના વાણા વાઈ ગયા છે. ચોથી ડિલિવરી છે. પરિવાર મનની માલિપા વિચાર કરે કે શું થશે શું નહીં થાય. પણ અમિતભાઈને ભરોસો હતો કે મા પાસે મેં કોઈ દી માગ્યું નથી મારી જિંદગીમાં, મેં મારી મા પાસે માગ્યું છે ને, મારી માના ઘરનો ભિખારી બનીને મારી દેવ પાસે માગ્યું છે. દેશે તો મારી ચામુંડા મને ભત્રીજો દીકરો જ દેવાની છે, બાકી દુનિયા ગમે એ વાત કરે સાહેબ. અને એક બાજુ અહીં ભડવદરના ટીંબે પરમારના મઠમાં બેઠી બેઠી ચામુંડ ખોડિયાર અને સિકોતર ત્રણ દેવું મનીષને કહે છે કે દીકરા દીકરા વિધાતાએ કદાચ લેખ મારી દીધા હોય ને હવળા, પણ જો કદાચ ડિલિવરી થાય ને હવળા લેખ લખી ન નાખું ને તો તો તારા પરમારની ચામુંડા ન હોય બાપ. જેના ઘરે દીકરાનો જન્મ થયો સાહેબ, આખું ઘર આખો પરિવાર આનંદમય બની ગયો. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ ને છઠ્ઠીનો છઠ્ઠો દિવસ આવ્યો છે. પીપળાના પાંદ મગાવે ત્યાંથી નામકરણ થાય સાહેબ. આ બે પાંદ વચ્ચેની જિંદગી છે, બે જ પાંદ વચ્ચેની જિંદગી છે. તમારે બંગલા ખરીદવા એટલા ખરીદી લ્યો, જમીન ખરીદી લ્યો, ફેક્ટરી બનાવી લ્યો, બેંકમાં જમા કરાવો. તુલસીના પાંદેથી નામ શરૂ થાય, પીપળાના પાંદેથી તુલસીના નામે પૂરું થઈ જાય. તુલસીનું પાંદ આવે ને મોઢામાં, પૂરું થઈ જાય બધું, આઈને મેકીને વયું જવાનું. આ બે જ પાંદ વચ્ચેની જિંદગી છે સાહેબ. ખોટું નથી ના ભાઈ? દીકરો જન્મે એટલે દીકરો દીકરો જ કરે, ભાઈ મારા દીકરાના વહુને નાનો દીકરો થયો છે, દીકરો બાબો થયો છે, બાબો થયો છે. પીપળાના પાંદે એનું નામ લખે, આનું નામ મનીષ, આનું નામ નાથો, આનું નામ ભગો, જે પાડવું હોય કોઈ રણછોડાઈ પાડે. અને તુલસીનું પાંદ આવે ને ત્યાં નામ ભગાનું પૂરું થઈ જાય સાહેબ. પણ સઠીના છઠ્ઠા દિવસે ગોબરભાઈના આંગણે દીકરાના સઠીના નામે જેના ઘરે પ્રથમ દીકરો જન્મ્યો એટલે એનું નામ પ્રથમ રાખ્યું છે સાહેબ. પહેલો દીકરો પ્રથમ જન્મ થયો એનું નામ પ્રથમ રાખ્યું છે. અને આજે આ માંડવો છે ને પ્રથમની માનતાનો છે, એટલે ચામુંડની જીતનો માંડવો છે. હા, ક્યાં છે પ્રથમ? ક્યાં ગયો? લાવો એના. બોલ, અત્યારે જ એને નાસ્તો હોઈ ગયો. તેને ભેગા તે કરે તો એકલો નાસ્તો કરે તને શરમ આવી પડે ભાઈ. બસ અમિતભાઈ ને દ્યો, લગાડો માતાજીને પગે, સ્ટેજ ઉપર બધાને ખ્યાલ આવે. આ અમારા અમિતભાઈનો માંડવો છે, આ પ્રથમનો માંડવો. અને કદાચ પ્રથમ રોવા માંડે ને તેથી મારી ચામુંડા શું કે, એ તું તો છાનો રહી જાને માર વાળા, તારી દેવી બોલો મારા વાળા.